નમસ્કાર દર્શક મિત્રો, Vadodara Today News ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલ ગુજરાતમાં પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારની વ્યાજબી ભાવની સરકાર માન્ય દુકાનની એટલે કે રેશન કાર્ડની દુકાનોમાં હડતાલ ચાલી રહી હતી. હડતાલનું કારણ હતું કે જે સરકાર સરકારી સસ્તા અનાજની દુકાન ચલાવતા પરવાનેદાર માલિકને દર મહિનાનું સરકાર 20,000 રૂપિયા કમિશન મહેનતાણું આપતી હતી, તે મહેનતાનું 30,000 રૂપિયા કરી આપે એની માંગણી હતી. ત્યારે નવાઈની અને આશ્ચર્યની વાત એ થાય છે કે હાલમાં મોટા ભાગના સરકારી સસ્તા અનાજની દુકાનોનું સંચાલન પરવાનેદાર કે માલિક કરતા નથી તેવી ચર્ચા ચાલી રહી છે. વડોદરા શહેરમાં કે ગુજરાત રાજ્યના અન્ય શહેરોમાં રેશન કાર્ડની સરકારી સસ્તા અનાજની દુકાનો સંચાલન તક સાધુ ભ્રષ્ટાચારી કાળાબજારીયાઓ પરપ્રાંતિ તત્વો રેશન કાર્ડના સરકારી સસ્તા અનાજના દુકાનનું સંચાલન કરી રહ્યા છે, તો 20,000 અને 30,000 રૂપિયા મહિનાના સરકારી સસ્તા અનાજના રેશન કાર્ડના દુકાનના પરવાનેદાર માલિકને મળે છે, તો પછી દુકાનનું સંચાલન અન્ય પરપ્રાંતિ કાળાબજારીયાઓ કેમ કરી રહ્યા છે? સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ હાલ વડોદરા શહેરમાં કેટલાક ચોક્કસ સરકારી સસ્તા અનાજની રેશન કાર્ડની દુકાનનું સંચાલન પરપ્રાંતિ ભ્રષ્ટાચારી કાળાબજારીયાઓ કરી રહ્યા છે. જો સરકાર પરવાને દર માલિકને 20થી 30,000 રૂપિયા મહેનતાણું આપે તો આ પરપ્રાંતિ ભ્રષ્ટાચારી સરકારી સસ્તા અનાજના રેશન કાર્ડના દુકાન માલિકને દુકાન ચલાવવાનું 20થી 30,000 રૂપિયા ભાડું પણ આપે છે. એટલે પરવાનેદાર માલિકને કોઈ પણ જાતની મહેનત કરવાની નહીં અને ઘર બેઠા જ 50થી 60,000 રૂપિયા દર મહિનાના મળી રહે છે તેવી ચર્ચા ચાલી રહી છે. ત્યારે મહત્વનું એ છે, જે ભ્રષ્ટાચારી પરપ્રાંતિ કાળાબજાર આવો રેશન કાર્ડના દુકાનનું સંચાલન કરે છે એ પ્રતિનિધિ સંચાલક રેશન કાર્ડ ધારકોને અનાજનો જથ્થો પૂરો આલતા નથી અને વધેલા અનાજનો સંગ્રહ કરી વધારે ભાવમાં કાળાબજાર કરી મસ મોટી કમાણી કરી રહ્યા છે અને વધારામાં મફતમાં મળતા સરકારી ચોખાનો જથ્થો મિલ માલિકોને કાળા બજારમાં વેચી રહ્યા છે.
ગેરકાયદેસર રીતથી પુરવઠા ખાતાના કેટલાક ચોક્કસ ઇન્સ્પેક્ટર અધિકારીઓના મિલીભગતથી કેટલાક ભ્રષ્ટાચારી કાળાબજારીયાઓ વડોદરા શહેરમાં સરકારી સસ્તા અનાજના રેશન કાર્ડની એક નહીં પણ એકથી વધુ, એટલે ચારથી લઈ પાંચ દુકાનોનું સંચાલન કરી રહ્યા છે. અને સૂત્રોના અહેવાલથી લોક માહિતી મુજબ તમામ સરકારી સસ્તા અનાજની રેશન કાર્ડની દુકાનમાં મુખ્ય માલિક પરવાનેદારના ફક્ત અને ફક્ત ફોટા અને નામ હોય છે અને પરવાનેદારનું લાયસન્સ હોય છે, પણ સરકારી સસ્તા અનાજની રેશન કાર્ડની દુકાનનું સંચાલન અન્ય ત્રાહિત વ્યક્તિ ગેરકાયદેસર રીતથી કરી રહ્યા છે. Vadodara Today News સમાચાર જોતા રહેજો. વધુ વિગત પ્રસિદ્ધ કરીશું. વડોદરા શહેરની ડીએસઓ કચેરીમાં અને જે તે સરકારી સસ્તા અનાજના રેશન કાર્ડના દુકાનના ઝોનલ કચેરીમાં ભ્રષ્ટાચાર કરી કરાવીને બની બેઠેલા પ્રતિનિધિ સંચાલકની ઉપસ્થિતિનો પર્દાફાશ કરીશું અને પુરવઠા ખાતાના ચોક્કસ અધિકારીઓના ભ્રષ્ટાચારની પોલ ખોલીશું.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082ના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા વોટ્સએપ નંબર 9687328624 અથવા તો 9687906224 પર સંપર્ક કરવા વિનંતી.